દેશભરમાં SIRની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને તેનું પ્રતિબિંબ તાપી જિલ્લામાં પણ સ્પષ્ટ નજરે પડે છે. વિભાગની સક્રિયતા અને સતત દેખરેખને પગલે તાપી જિલ્લામાં કામગીરીને છેલ્લા તબક્કાનો ફાઇનલ ઓપ અપાઈ રહ્યો છે.
તાપી જિલ્લામાં SIRની કામગીરી 92%થી વધુ પૂર્ણ થઈ ચૂકી છે. બીએલઓ અને સંબંધિત વિભાગની સક્રિયતાને પગલે કામગીરીને આખરી ઓપ અપાઈ રહ્યો છે, પરંતુ આ દરમિયાન 2002ના મતદાતાઓની વિગતો મેળવવામાં મુશ્કેલીઓ સામે આવી રહી છે, જેને કારણે કાર્ય પ્રક્રિયામાં થોડો વિલંબ સર્જાયો છે. તેમ છતાં વિભાગનું માનવું છે કે આ પડકારો વચ્ચે પણ 100% કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે.
તાપી જિલ્લાની જે બે વિધાનસભામાં ટોટલ 595 બૂથ છે અને છેલ્લા એક સમયથી જેમાં માનનીય કલેક્ટર સરના માર્ગદર્શન હેઠળ જે કામગીરી ચાલે છે, તેમાં અત્યાર સુધીમાં 87% જેટલા ફોર્મ ડિજિટાઇઝ થઈ ગયા છે અને જે બાકીના જે મરણ થયેલા લોકો છે, પરમેનન્ટ શિફ્ટિંગ છે, એવા લોકો સાથેની ટોટલ ઓવરઓલ જોવા જઈએ તો 92% જેટલી કામગીરી થઈ ગઈ છે. અને જે બાકી કામગીરી છે તેમાં લોકોની જે વિગતો અધૂરી છે, માતા પિતાની જે 2002ની મતદાર યાદીની વિગતો બાકી છે, તેવા અમારા બીએલઓ હવે હાઉસ ટુ હાઉસ ફરીને વિગતો મેળવે છે. એટલે લોકોને પણ હું સાથ સહકાર આપવા વિનંતી છે.
તાપી જિલ્લામાં SIRની કામગીરી અંતિમ તબક્કામાં પહોંચી રહી છે. 2002ના મતદાતાઓની વિગતો મેળવવામાં આવી રહેલી તકલીફો છતાં પ્રશાસન વિશ્વાસ પૂરો પાડી રહ્યું છે કે બાકી રહેલી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થશે. જિલ્લામાં ચૂંટણી વ્યવસ્થાને વધુ સચોટ અને પારદર્શક બનાવવાના પ્રયાસો સતત ચાલુ છે.